તોડી નાખેલો છે મારા પપ્પાએ મોરો ને મારા હાળાની ગાડીમાં પંચર પડી ગયું. મારા હાળાએ મને કપડાં ન દીધા ને તો હું જોઈ લે એને પછી છે.
હા, પણ મારી બેને જ શોખી ભૂલ ના પડે કે દેવાના જ નહીં, એને આવે ને એટલે.
બરાબર, પૈસા થોડા દેવાના ભાઈ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો અત્યારે આપણે થઈ ગયા છીએ રેડી ને મારે આજ છે ને આશુબેન વી ગયા છે કારખાને ને સવાર સવારમાં મને અત્યારે ખબર મળી છે કે મારા પપ્પાએ છે ને ગાડી પેડી છે. સાચી વાત છે?
એ તો પૈણો ભરીને આવ્યો તો ભાઈ લાડ બધું હતું તે પડી ગઈ, મોરો ભાંગી નાખ્યો મેં.
અહીંયા પાડી દો એટલે પર પાણા છે ને ના નમાડી દીધી. પીણો લેવા ગયેલા હતા, અહીંયા પીણો થોડો થોડો નાખવાનો હતો કે તે ગાડી નમી ગઈ, પાડી છે ગાડીને. આજ તમારે આવવા નહીં કે લગ્નમાં કે મારે એકને જવાનું?
હંધાઈને જય શ્રી કૃષ્ણ. અને અમારે આ સફાઈ કરવાની છે.
સફાઈ કરવાની? અમારા ભાઈ મોટા બા આવેલા છે. તો મોટા ભાઈ આવેલા છે ને મારે હાળા આવેલા છે, કેમ કે અહીંયા છે રસ્તામાં લગ્ન એટલે એ તો બે બાજુ લાવેલા છે. બે બાજુ લાવેલા છો?
હા, બે બાજુ આવે પડે એમ હતું ત્યાં જા.
હા, એટલે હજી જાન માંડવી નહીં પૂગી કે ત્યાં અહીંયા આવી જશે આટો મારવા. ત્યારે મારે જવાનું છે, મારે માંડવે જ જવાનું છે. આ જો તોડી નાખેલો છે મારા પપ્પાએ મોરો ને મારા હાળાની ગાડીમાં પંચર પડી ગયું. હવા પૂરવી કે હવા પૂરજો?
હે છે.
પપ છે અમારે રાખી પપ અહીંયા વાડીમાં તો રાખવો પડે, અહીં કઈ મળે નહીં. તો આ મોરો તો હવે કંઈક અત્યારે તો આનો જુગાડ કરશું, બાકી ફેવિક્વિક બે મારી દઈ. પપ જૂનો હિરકી પૂરો હવા તો આવશે.
કે હરખી પૂરું કેમ લાગે હવે તમને? હે, પંચર નહીં, ટાયર બદલાવા જાવું છું.
પંચર કરાવવા જવું જોઈએ કે પેલા
પેલા નહીં તમ તારે હવે ટાયર પૂરું થઈ ગયું, હવે તો એને કહી નાખ્યું તો યાર.
આવે તો હે હવે નવું ના ગઈ નાખ્યું ટાયર. હવે હવા તો પૂરાઈ ગઈ છે, હવે જઈ લગ્નમાં. પૂગી તો જાય ફેમિલી, જાની માંડે પૂગી ગઈ. બાવા મારું આગળનું કરી નાખ.
હા, દી હુવાડ હારા આવે.
જઈ ન બોલાવવાનું હોય, જમી લેવાનું હોય. હા, તો બધા આવી ગયા છે જમવા. આમ જો બધા યુટ્યુબર યુટ્યુબર લે લે જો અહીંયા બધા હાળા જ ભેગા થઈ ગયા ભાઈ. જમીન લેવા દે જલ્દી જલ્દી. હાળા છે ડો. ફેમિલી લગ્નમાં બધું કામ થઈ ગયું. ફેમિલી લગ્નમાંથી વી આવ્યા હું પાછા ગામમાં મારે હાળાની દુકાને આવ્યા છે, કેમ કે ગાડી ધોરાવ નથી તો ગાડી ધોવાય છે. તો બસ મેં કીધું ઘડીક વાર અહીં બેસી કે ગાડી ધોઈ નાખે એમને. અહીંથી મેં કીધું કંઈક નવો નવો સામાન આવ્યો તો લઈ જાય. બાકી તો હા અત્યારે આવડે બધા ઉપાડી લીધેલું છે કામકાજ. આ હિવરાઈ જ છે કે હે?
હા, એ શીવડાવી છે. હા ભાઈ, જો આ ટાઈપ આવે.
વાહ, આ લુગડા વેચવાનું તો ઉપાડ્યું, પણ એમાં કેવું કર્યું કે આવડે છે ને સ્પેશિયલ શીવડાવે એ વસ્તુ પછી અહીંયા જ મળે.
હા, આ દુપટ્ટો છે, આ દુપટ્ટો છે ને આ બ્લાઉઝ છે.
એટલે સ્પેશિયલ હે આ બધું શીવરાવો તમે,
હમ, અહીંયા શિવડાવી.
ભાડા હાલતા છે ને ધબધબાટી.
હમ, જો આ કુર્તી.
આ કુર્તીમાંથી જ બાયધન સીધી કે
હા, તો આ કુર્તી મને બે ત્રણ છે.
હવે આ સ્પેશિયલ શિવરાવ શિવરાવ ને અહીંયા વેચે છે ને ભાડે આપે.
હમ.
કામકાજ ઉપાડી લીધેલું છે, બિઝનેસ ઊભો કરી નાખ્યો. બોલો, પેલા ખાલી દુકાન કપડાની ચાલુ કરી, પછી હારવાર ખાણનું ને એવું ચાલુ કરી દીધું બાજુમાં દુકાન, તો એ પાછા આટા મારતા હોય અમારે હારવાર. બોલો, બિઝનેસ હાઈ ફાઈ ઉપાડી લીધો. અહીંયા જો કરી નાખ્યું છે ખાણનું ને એવું બધું ઉપાડી લીધું, એટલે બિઝનેસ હાઈ ફાઈ બનાવી નાખ્યો છે મારા હાળા સાહેબે. આપણે શું અહીંયા આવવાનું એ બને લુગડા બુગડા કંઈક, આપણે શું અહીંયા આવી એટલે લુગડા ને એવું કંઈક લેતા જાય એટલે મજા આવે એમ, સમજે?
લુગડા બુગડા આમ જો તમને ના પાડેલ છે હો, પેલા કીધું.
કોઈ ના પાડી
એ મારી બેને ના પાડેલ છે કે તમારે હવે બહુ લુગડા વધી જશે એટલે એને લુગડા જ નહીં આપવાના તમને.
કેમ એમ થોડા આવે કે
એમ હાલત ને લે.
હાલો એક કદી જોડ લેતા જઈ ન જો તો એમ કઈ અમે રાખી લઈને વયા જાવ. કેમ
તોય તે એલા હાથે તે એલા ના જ પાડી તો એમ એ કે આ લુગડા કેટલા કર્યા એમ. હા હા યાર,
કેટલા લુગડા લઈ જાવ એટલે કે લાટ લુગડા નથી લઈ જતો અહીંથી, પણ આવડા તો એ ના પાડે છે. લ્યો બોલો, આવું હે, દુકાને લુગડા લેવા આવી તો એમને ના પાડે. હવે એનું તો શું કરવું? હું તો અહીંથી તો લેતો જાવ, આપણે કઈ સમજવા બમજવાનું હોય નહીં. પછી સમજી લેવું એમ, પછી પછી સમજી લેવું એમ.
સમજવા છે તો એમાં શું સમજે હવે?
તો
તો ના જ પાડી તો પછી શું કરવા મારે સમજવું એમાં ખોટે ખોટું?
એવું નથી મારે હે કે પછી હમણાં થોડાક જમાના પછી બહાર, હું તમને કીધું ને કહેતો બહાર જવાનું બહાર જવાનું છે તો એકાદી નવી જોડ તો લેવી પડે. આમાં ઘણો ઘણો સામાન આવેલો છે, ટી શર્ટ ને એવું છે. શિવરા લેતે રાખો
એટલે આમ થોડાક હોય એમ.
થોડાક હોય, કાંઈ વાંધો નહીં, મારે નથી લઈ જવા બસ.
હા, કેમ કે
તમને ન ગયો તો કાંઈ નહીં.
કાંઈ
હું હે ને મારા હાળા મને કપડાં ન દીધા ને તો હું જોઈ લે એને પછી.
હા, પણ દેવાય ને તે હાટુ મારી બેને જ પેલા મારી બેને જ શોખી ભૂલ ના પડે કે દેવાના જ નહીં, એને આવે ને છે
પણ પેલા અત્યારે હે ને તો પિયાલી મંગાવેલી છે, કાંઈ નહીં, આપણે એ બાને તો ટાટો તો ખાવા મળશે.
ખાલી કાલ
મજા મજા. હમણાં હરોય બરફ ખાઈ હો.
હવે કાયમ ગયેલા ભાઈ મહેમાન ના પડે છે તોય ખાવો પડે. જનક આપી ગયો દસ રૂપિયા.
મારે મારે હું પૈસા નાખશે તો હું દે નહીં,
એવું છે એમ ને? અરે એમ ના રે એટલે આને કપડાને જોડ ના આપી તો આ કેવું કરે બોલો. એટલે એવું ન હોય એલા.
બરાબર ને? પૈસા થોડા દેવાના ભાઈ.
મારે એના ખાતામાં નાખવાનું એટલે એ અત્યારે
થોડીક ગરાકી થઈ ગઈ હતી, મારે પછી કઈ બોલાય નહીં, નકર હું વધારે કહેત. પણ આપણા અકાઉન્ટમાં પૈસા આવે છે એમાંથી આપણે કે દેવાના નથી, મળશે નહીં કે પૈસા, બરોબર?
એમ થોડું હાલતું.
હા તો કઈ નહીં, હું જાઉં છું હવે, મારે ભાગવું છે ઘેરે, કેમ કે મોડું થઈ ગયું છે ને. અહીં જો બિઝનેસ હાઈ ફાઈ ઉપાડી લીધેલો છે, આપણી ગાડી ધોવાઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ભાગીએ આપણે થી ઘેરે.
હે બાપા, આ કા નાખી છે? તે અહીંયા કે અહીંયા?
અહીંયા પડ્યું
અહીંયા. બધાને જય માતાજી, જય મા મંગલ. ને અમે તો મારા બાપા ગાડી આ પસાડી છે, હલાઈ નાખી. એક તો હલી ગયેલો હતો.
તોડ નહીં કે મારો
એ થોડું સોટે હવે હાથે કરીને ભાંગ્યું હતી ના ફળાવી.
તોડે તો બકે.
હાથે કરીને બધા અહીંયા ભટકાવી.
ઘેરે પૂગ્યા ને પાડી દીધી કોની.
હા,
અહીં તો
ના, દરિયામાં ન પડે ભાઈ.
આજે તો કેરી ખાય.
આ તો કારખાને લાવી કે તો ભૂખ લાગી કે કેરી ખાવ ને બાપા સોટાડે કે મોરો લો.
ભૂખ લાગી હતી, કેરી ખાય.
ફેવિક્વિક મંગાવી, એમ હવે શોર્ટ નવો નખાઈ દેતા બપ્પા વખતે જાવ ને.
એ નવો મોવે લાવ તે નાખું ને ભાઈ.
હા, ફેવિક્વિક થી કામ બકાડી દે એકવાર. હું એમ કરતો ક્યારેક ક્યારેક ઇન્ડિકેટર તૂટી દે ને ફેવિક્વિક મારી દઉં.
હાલો નીકળો નીકળો, હાલો નીકળો હાલો. એ તો એક બટકું બાકી છે.
હા, ગાડી એમ કે હવે નવી લો નવી એમ
ગાડી નવી લેવાની છે પણ વ્યાજ નો હોવો જોઈએ ને ભાઈ.
એવું છે તો તો આપણે આ હકાલ
મોરો નવો લે
ગાડી તો નહીં લે પણ મોરો નવો નખાઈ દે.
એ હજી મહિને પછી લે જો ને, મહિના પછી નખાવે તો કેવાય નખાય હોય એમ.
હે હે એવું છે ખાતું.
ભરતભાઈ હવે ખબર કાઢ લઈ થોડી ગાડીની.
સાય લેવા આવ્યા છે.
એ તો અહીંયા પાડે પીણો ફરીને લાવ્યો ને તે
અહીંયા ભટકા, અહીંયા પાડી આખું બાસ તો હોય હલ્લી એવું ભરી.
અમે બધા ખબર કાઢીએ ગાડીની.
એટલે રોજ ધીરે ધીરે મૂકતો જવાનું એમ
રોજ જરીક અહીંયા મૂક્યો.
એમાં થોડું એમાં થોડું કેવું પડે ભાઈ.
રૂ તો મૂક્યું છે થોડોક રોય એટલે ન થાય, હજી વધારે મૂકો.
રૂ મૂકો
અરે આને તો કાંઈ ન, જરીક જ હોવું જોઈએ.
એટલું જ હોય.
એ તો બટકો
અહીં મૂકી દેવાનું, અહીં સામે મૂકી દેવાનું. અહીં લગતી
એ અહીંયા રવા દેવું
લો.
જો ઉછળી નાખવાને તો.
બીજું આગળ
લાવ રૂ રૂ લેતી આવીશ. ખબર હશે એક રહેવા
હજી છે.
પંદર રૂપિયાનો ખર્ચ છે ભાઈ, મોરો અમારો ફિક્સ ચોટાડી દીધો છે.
કે ટાઈમ
તો એ નવો તો નાખવો જ પડશે પછી અત્યારે રોડ
હું નવો મારે શું કરે નાખાવો ભાઈ? હાલે ત્યાં સુધી ખડ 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 હાલી જવા દેવાનું.
કેમ.
તો પડશે નહીં હવે.
હા ભાઈ, અમારે છે ને હાથે રિપેર કરો એટલે મોરા રહેવા નથી દેતા ભાઈ.
આખો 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 દેખ.
આ તો આ રીતે સોટાડેલો છે.
આમાં બધે કેમ તીકડા મારે.
ફેમિલી, હું આવી ગયો છું અત્યારમાં ધાબા ઉપર, કેમ કે છે ને અત્યારે મારે સાંજે જવાનું છે, એક ફ્રેન્ડના લગ્ન છે ત્યાં ગોતીડામાં, થોડુંક દૂર છે તો ત્યાં જવાનું છે. કેમ કે તો પછી હું વિડીયો એડિટિંગ ને બધું ત્યાં કેવા કરી રહી, ના નેટવર્ક નહીં આવતું હોય તો વિડીયો અપલોડ નહીં થાય, તો એવી બહુ તકલીફ રહી છે. ક્યારેક ક્યારેક મારે ઘરેથી ફાઇવજી નેટવર્ક આવે પણ તો એથી ત્રણ કલાકે વિડીયો અપલોડ થાય, તો હું સાંજે દસ અગિયાર વાગે એડિટિંગ કરી દઉં, પછી પાછા ત્રણ કલાકે અપલોડ થાય, પછી પાછો ફેસબુકમાં અપલોડ કરું, તો એવી તકલીફ બહુ રહી છે. તો આજનો બ્લોગ છે ને આપણે અહીંયા સુધી, કેમ કે મારે જવાનું છે લગ્નમાં. તો અત્યારે હું બધું એડિટિંગ ને બધું કરી નાખું ને કાલે સવારમાં તો પાછો સવારે સાંજે વી આવી કે સવારમાં વહેલા વહેલા ઘરે વી આવવાનો છું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.